હાલો, એટલે હું શું કહું તને, આપણે આમ આમ સિટીમાં કંઈક આમ મોટો બંગલો આમ એકાદ વીઘામાં આમ લેવો હોય તો આમ જગ્યા છે મળે એવી ખરી? એટલે તું વાત ન કરીશ, ઈ બંગલો ગોત, બીજી બધી વાત ન કરીશ. આપણે ઓલું શું કે ઓલું ડ્રીમ 11 નથી કેતા, એમાં આપણે બે ટીમ નાખી છે અને બે બપોરની મેચ હતી, બે બે પેલા નંબરે હાલે છે. એટલે આપણે હે ને સાંજે 2 કરોડ રૂપિયા પાક્કા. અને બે ઓલી હું ઓલી થાર નહીં, ખાર ઓલી ઓલી થાર ગાડી, હા થાર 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 ગાડી એ આપણે બે આવી આવી જવાની છે. હા ભાઈ, હું તને તને તમ તાર તારી દલાલી આપી દે, મોજ કરી ને યાર.
Oh no.
ના ના, તને ફાઇનલ દઈ દેવાની તારી દલાલી. અત્યારે મૂકું છું, બધા સાંભળે, મેચ ચામી છે, મને મેચ જોઈ લેવા દે. એ વાંધો નહીં, તું જગ્યા ગોતીને મને ફોન કર ફટાફટ. એ ભલે, હારું હાલ.
એટલે શું તું આ બધે વાતો મોટી મોટી ફાંકા મારે?
તે સાંભળતા હતા?
હા, આ બધે તે ધંધો ખોલ્યો નથી ને બે નંબર નો તે?
અરે કાળુ દાદા, આપણે એવા બે નંબરના ધંધાની કઈ જરૂર જ ન પડે.
તો
તો આપણે એવા બે નંબરના ધંધા કરાતા બેવું?
બે બે.
આ તો અત્યારે હવે આ ખાટલે બેવી, કાલ પછી આ ખાટલે નહીં બેવું, આપણે જમીન ઉપર પગ જ નહીં હોય.
ના ના, શું તું વાત કરે સુંડા?
અરે બાપ ના હમલે, એમાં કઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે. આ તો આજ તમારી પાસે બે જાવ એટલે વાંધો નહીં.
બાપા ઉપર ને જ ગયા ને?
ના ના બાપા તો અરે ના ના, તમે શું વાત કરો છે?
ખોટા આમને જ ખાતો ને?
આપણે સાંજે 2 કરોડ ને બે ગાડી આવી જવાની આપણે.
અલા તું રહેવા દે કઉ છું, આવા ફાંકા ન મારીશ કઉ છું.
એટલે આ ધુળાજી હે, કોઈ દી ફાંકા નો મારે, સાચું કહું.
જાનુ જુઠ્ઠા.
પણ
પણ આટલા બધા રૂપિયા ને આ બધું શું છે? આ તારે શું કઈ તે કોન્ટ્રાક્ટ રાખ્યો છે?
તમે ગઢાગઢ પણ હવે તમને અમારે કેવું શું, તમારું કામ નથી, આ તો અમાર છોકરાનું કામ છે.
પણ અમારું છે ને એવું કામ નથી. કઈક મને તો કઈક કે તો મને કઈક મારે તે રૂપિયા વાળું થવું છે ભૂંડા.
તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ખરો? ટચિંગ ટચિંગ
હા, ટચિંગ છે ને.
રેવા દો ને કાળુ દાદા, તમારે નહીં મજા આવે, નહીં રેવા દો ને, નથી કઈ કરોડપતિ
એટલે મોબાઈલ માં કરવાનું શું એ તો કે હું આખો દી મોબાઈલ માં જ મજા કરતો હોય.
એવું છે.
હા
હા તે સારું, તાર બીજું હું, હાલો હું તમને કહી દઉં. આપણે મોબાઈલમાં લાવો મોબાઈલ, આમાં જો આવડું આ ડ્રીમ 11 કે ને,
હા
રે ના આ ક્યાં હવે ડાઉનલોડ, જો આ ડ્રીમ 11 રહ્યું ને, એમાં આપણે સટ્ટો નાખવાનો આવે, આ જુગાર જેવું આવે હો પણ.
હા, એવું બરાબર.
હા, આપણે એમાં સટ્ટો નાખવી ને એક ટીમ બનાવી એટલે એક જ ઓલા કરોડપતિ.
શું તું બોલે ભૂંડા ધોડિયા?
હા એટલે સાચું કરોડપતિ. અને ઈ તે કેટલામાં ખબર છે તમને? ખાલી ફક્ત 49માં
એટલે નાખ નાખ હાલ, મારે ટીમ બનાવી છે હાલ ને ભૂંડા.
બનાવી હે નો હોય
હા, 49માં શું, હું તો બે ચાર ટીમો નાખી દઈશ.
તો હું તમને શીખવાડી દઉં, પછી તમારી રીતે તમે એમાં બનાવજો.
બનાવું.
જો આ ડ્રીમ 11, બરોબર?
હા
પછી આમાં જવાનું, પછી જો આ પેલો એક ખેલાડી, પછી આ ચાર ખેલાડીમાં આ રહ્યા ને ખેલાડી છે, એમાંથી 4-5 જે તમારે ખેલાડી લેવા હોય એ લઈ લેવાના.
હા બરાબર.
પછી આ ઓલરાઉન્ડર, એમાંથી જે 2-3 તમારે લેવા હોય, મૂળ 11 ખેલાડી આપણે લેવાના.
ઓલરાઉન્ડર
કેટલા?
11 લેવાના.
હા, અને આ બોલર, પછી તમારે એ હાલો આ કપ્તાન અને આ વાઇસ કપ્તાન, અને એ આ તમારા ખાતામાંથી કપાઈ ગયા 49.
સામે 11 હોય ને વાઇસ કપ્તાન, બરાબર.
આ તમારી ટીમ બની જાય. હવે હમણાં ચાલુ થઈ જશે એટલે પછી ખબર પડી જશે કેટલા એ હો ને કેટલા એ નહીં.
હા એવું કાંઈ વાંધો નહીં. વાહ ધોળિયા વાહ, હું રાતો રાત કરોડપતિ નથી પણ મારે દીએ કરોડપતિ બનવું છે હવે.
હા, તમે દીએ બનાવો, હું રાતે બનાવું, આપણે તો એવું બસ આ ટૂંક સમયમાં જ હવે આપણે ખાટલે બાટલે નહીં બેવાના. ને મને આપણે બંગલાનો ઓર્ડર દીધો જોરદારનો. હું હા,
એવું છે એમ ને? મારે ત્યાં પાંગજ ફગજ નો ખાટલો છે ભૂંડા.
એટલે જ તમને આમ થોડીક દયા આવી, ગઢા માણા હો ને એટલે મેં કીધું થોડીક દયા આવી એટલે તમને આ સિસ્ટમ મેં કીધી, નકર હું કોઈને કહેતો જ નથી આવું.
કીધી. સાચી વાત છે. મારા મારા દીએ બધા રાતો રાત કરોડપતિ બને, આપણે દીએ કરોડપતિ બની જવાના. તું જો
આવી ગયું ને હવે
આવી ગયું. પણ ધોળિયામાં ચા લગે કેટલી ટીમો બને?
આમાં બને 100 સુધી ટીમો બની જાય.
બસ તાર હો હું નાખી દઈશ ધોળિયા.
100 ટીમો તમે આમાં બનાવી નાખશો
હો ટીમો બનાવી દેવી છે મારે.
તો સારું કહેવાય. એ હું લુખા તું જોવે છે અહીંયા,
શું વાત કરો?
એ તો અમે બે કરોડપતિ ભેગા થયા એટલે કરોડપતિ ની જ વાતો હાલે કે આવ તમારી ગણે લુખોડ ની વાતો થોડી હાલે.
દોરી નખાવાનું એ છે આ ખાટલા ને પાછા ગાળો દીધા ને કહું.
આ તો કાળો દાદા નો હે.
શું ગાળો દીધા કરતા હતા?
તું શું લેવા આવ્યો છો?
હું તો આજે આમ જતો હતો એટલે મેં કીધું આ કંઈક વાતો કરે છે, આ ઉભો રહ્યો.
વાતો અમે નથી કરતા, મારે કરોડપતિ થવાનું છે, 100 કરોડ જીતવાનો છો. 10 ટીમ 100 ટીમો નાખી છે.
ઓહો, બીજાને શીખવાડ્યું એમ ને તમે ટીમું નાખતા?
શું એ તો આપણે આમને કરોડપતિ બનાવવાના કાળો દાદા ને.
કાળો દાદા આની વાયદે નો સરસો વ્હાઈટ કોલર લઈને માંગવાનો વારો આવશે. સાચું કહો
અલ્યા આ જ વાંધો આવે છે. આ હગાવાલા છે ને નીચલા પેટના એવા હોય કે માન આપણું હરખું રાખે છે ને તો ગચ્ચા મારવા આવી જાવ છો તમે.
કદાચ જોઈ લેજો તાર ખબર. જો વ્હાઈટ કોલર મારજો, બોલો ભીખ માંગવાનો વારો ન આવે તો કહેજો.
તું પણ સાનો માનો તારે
હા તો જાઉં છું.
ઉપર ને
માન મારે મેચ આગળ હાલી છે તા આવી ગયા. આવા આવા ભૂંડા ભટકાય છે. મારે હારું થી રાજી જ નથી આપણું.
આ તો નકામ કરોડપતિ આપણે થઈને બીજાને બળતરા થાય.
એને બળતરા થઈ બોલ.
હા બને સારું તો તમે ટીમો બનાવો ને મચા રાખો, હું જાઉં છું, બરોબર?
કઈ વાંધો નહીં.
માપે પાછી ટીમો નાખ દો, હો હજી બને છે.
હા હા, હો સુધી જ બનાવવાની છે મારે.
હું બંગલો
અને કરોડપતિ થવાનું જ છે. અને તું છે ને આમ વ્યવસ્થિત વાત કરજે પાછો મારી હારે. મને શું કહેવાનું?
છું
કાળુ દાદા શેઠ.
હોય તારી મારે બેટું, આ તો આપણું ને આપણું મને સામું પડ્યું કેમ?
હા, હું હવે કઈ નાનો માણસ નથી, કરોડપતિ બનવાનો છું.
એટલે હા, એ તો હું ભૂલી ગયો. કોઈ વાંધો નહીં, આ કોઈ ન શીખવાડાય, આ શીખવાડ્યું ને એટલે આ જ વાંધો પડે. અત્યાર સુધી હું કાળુ દાદા કહેતો હતો, અત્યારે મને કે કાળુ દાદા શેઠ કહેવાના. જોઈ લઈશું આપણે. નાખો તો ને તમારી ટીમો.
એ તો હું નાખે સમજ્યો.
પડી છે એમને.
વાહ ભાઈ વાહ, આપણે હવે 100 ટીમો નાખી દીધી છે અને આમ જો 100 કરોડ નો માલિક, હવે કાંઈ આપણે ઉપાધિ નથી. જય ભગવાન.
હલો દાદા, કેટલી ટીમ નાખી?
હો નાખી છે.
કેવું બધું?
તું પાછો આવ્યો?
જો.
અરે જાતો તો ત્યાંથી, પૈસા નાખ્યા છે.
અરે ઈ બધાને દુનિયા એમ જ કે હે કે આમ બનવાનું તેમ બનવાનું, બધું જાય જ છે.
એટલે નો જાય તો તું આ વેતો પણ મગજ નો મારો ખાઈશ એમ તો.
અરે હમણે વાટકો લઈને આવું, તમ તારે તમને દઈ જાઉં પૈસા, જજો રોડ ઉપર ભીખ માંગવા, બરોબર? સારું.
હજુ તારે મને ભીખ મંગાવવાની છે? આવા ને આવા ત્યાંથી આવે છે, માન ટીમ આગળ હાલી છે. હવે મેચ ચાલુ થાય પછી જ ફોન હાથમાં હું પકડવો છે, ત્યાં લગી નથી પકડવો. જય ભગવાન.
કા કાળુ દાદા, મેચ ચાલુ થાય કે ન થાય?
અરે મેચ ચાલુ થઈ જાય. આમ જો બધી ટીમો મારા પહેલા નંબરે હાલે છે. હવે તો હું આમ જો કરોડપતિ લાખોપતિ માણસો મારી આગળ પાછળ રહેશે, તું જોતો ખરો.
બતાવો. બે બાબા, આ બધી મેચ રહી જે તો પેલો દડો નાખ્યો એટલે પેલા નંબરે છે. ઈ છેલ્લે ખબર પડે કે કેટલામો નંબર આવ્યો છે. આ તો બધી મેચ ખરી પેલા નંબરે. આ તમે મોજ તો છો જ તે હો. બાકી કરોડપતિ કાળુ દાદા બની જવાના. મને શું કીધું તું કા શેઠ કે જે ભિખારી નો બનાવી નાખું તો આ ધોળાજીને ભલ ભલા ભિખારી. ના ના હો, આમ જો કાળુ દાદા પેલા નંબરે હો. બાકી વાહ, 100 કરોડ ના માલિક, 100 કરોડ ના.
પેલા નંબરે બધી 100 કરોડ નો માલિક થઈ ગયો.
આમ આમ
આમ જો થારું બારું ગાડીઓ, મારે હેલિકોપ્ટર એક તો લાવી નાખવું છે.
હા, તો મારા ઘર પાસેથી નીકળો તો, ઉપરથી નીકળો તો પાછા ચા પાણી પીવા આવજો.
અહીંયા ઉપરથી નીકળું તો ન આવી શકું, ઉપરથી ક્યાં તારે ઉતરે એવું છે
તો કઈ નઈ, તમારી મરજી.
તારે પછી.
હારું, તો હમણાં હું ફરીને આવું છું હો, જોવા પાછો.
હા આવજે તમ તારે, અને મને થોડુંક સમજાવતો જજે, કારણ કે મેચમાં બહુ મને ખબર નથી પડતી.
આમ તો
કાં ધબકારા વધી ગયા છે.
હા, એ પેલા નંબર એટલે ધબકારા
પેલા નંબરે હોય હો, પેલા નંબરે છે.
બહેન નો કહી દો, થઈ ગયું છે ને ધબકારા. હારું હાલો, હું જાઉં હો કાળુ દાદા.
હા હા જોડિયા તો જા.
જો મેચ ખતમ થઈ ગઈ, પૈસા તમારા ગયા, બધું ગયું. હવે વાટકો લઈને જાઓ રોડે.
<laughs>
સારું ખબર છે, હુઈ રહ્યો, હું આવું.
શું થયું કાળુ દાદા? તો હોતા હે, એમને મેચ લાગી ગઈ છે ને, કરોડપતિ થઈ ગઈ.
એ હું તો હે. હા, લાગી છે, હું આવું પાછો.
હા તો જતા જતા એમને હું ચગાડું કરોડપતિ. આપણે થાર આવ્યો તો કેટલી ગાડીઓ આવશે?
હા હા, સારા આવશે, જગાડો.
એ કાળુ દાદા, એ કાળુ દાદા, માર બેટા ધબકારા બંધ થઈ ગયા, હાવ બંધ. લ્યા, આમને જે કર્યું કયો પાછું નથી. આપણે હલવાઈશું થોડા ભાગ કયો કાળું મને કહેતો શેઠ બનો જે બન્યો. હે ભગવાન, એમના આત્માને શાંતિ દેજે.